નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે ગુજરાતના સાડત્રીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો, પરંતુ સૌથી વધુ વરસાદ ચાર ઇંચ વલસાડ જિલ્લાની અંદર પડ્યો. એટલે કે વલસાડ છે, છોટાઉદેપુર છે, નવસારી છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો, જેમાં વલસાડની અંદર ચાર ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ સિવાય જૂનાગઢના વંથલીની અંદર પણ પોણો ઇંચ વરસાદ પડ્યો છે. એટલે કે ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ છે. ગઈકાલે જ મિત્રો આપણે વિડીયોમાં વાત કરી દીધી કે હવે ધીમે ધીમે વરસાદની તીવ્રતા વધતી જશે અને અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતે મિત્રો ખાસ કરીને આમ તો જોવા જઈએ તો વરસાદનું તળાવ એટલે કે આખી સિસ્ટમ છે એ ભારત તરફ આવી રહી છે. આગામી બેથી ત્રણ દિવસની અંદર જ આ સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીની અંદર પહોંચી જશે, જેને લઈને બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનાવશે અને જેને લઈને મિત્રો ખાસ કરીને બાર અને તેર તારીખે બંગાળની ખાડીની આસપાસના રાજ્યોની અંદર ભારે વરસાદની આગાહી છે ખાસ કરીને કરવામાં આવી છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો પંદર તારીખથી તેની અસર ધીમે ધીમે શરૂ થઈ જશે. સાતમ આઠમના તહેવાર ઉપર અને કે તેના પછી ગુજરાતની અંદર આ તમામ ભેજ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર પહોંચી જશે અને ત્યાં જઈને મિત્રો અટકી જશે, એટલે કે એક સાથે ઘણો બધો ભેજ આવી જશે અને બધો જ મિત્રો અહીંયા અટકશે તો અતિમાં અતિ ભારે વરસાદ છે એ ચાલવાનો છે. આજના વિડીયોમાં આપણે મેપ સાથે સમજવાના છે કે આ સિસ્ટમની અસર મિત્રો કેટલા દિવસ સુધી રહેશે, કેવી અસર રહેશે, કારણ કે સિસ્ટમને કારણે ગુજરાત સહિત કેટલાક વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. અહીં તમે જોઈ શકો છો ધીમે ધીમે તેર તારીખની આસપાસ આ સિસ્ટમ છે એ આકાર લેશે અને ધીમે ધીમે આગળ વધશે. એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ સિસ્ટમો છે બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર બનવાની છે. અહીં તમે જોઈ શકો છો કે જે રીતે મિત્રો સંપૂર્ણ ભારતની ઉપર જે વરસાદની ધરી છે એ સક્રિય થઈ જશે, જેને લઈને ગુજરાતની અંદર તો અતિમાં અતિ ભારે વરસાદ પડશે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર એટલે કે મધ્યપ્રદેશની અંદર, મહારાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદ પડશે, જેને લઈને જોવા જઈએ તો ગુજરાતની જે જીવાદોરી સમાન નર્મદા નદી છે, તાપી છે, મહી નદી છે, આ તમામ નદીઓની અંદર ભારે પૂર આવશે અને જેને લઈને જોવા જઈએ તો ગુજરાતની અંદર જે પાણીની સમસ્યા છે, જે પાણીની ઘટ છે, આ તમામ ઘટ મિત્રો પૂરી થશે. તો અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ જે ખૂબ જ લાંબી ચાલશે. લગભગ મિત્રો તમને જણાવી દેવીએ, મારું અનુમાન તમને મેપ સાથે પણ બતાવવાના છીએ, દસ સપ્ટેમ્બર સુધી આ સિસ્ટમ ચાલશે, એટલે કે લગભગ પચીસથી લઈને ત્રીસ દિવસ સુધી આ સિસ્ટમની અસર રહેશે અને ત્રીસ દિવસની અંદર મઘા નક્ષત્ર અને પૂર્વા નક્ષત્ર, આ બંને નક્ષત્ર આવી જશે અને બંનેની અંદર જે પાક માટે પાણી ગણવામાં આવે છે તે ખૂબ જ કિંમતી ગણવામાં આવે છે. એટલે કે જળબંબાકારની સ્થિતિ સર્જાતા મઘા નક્ષત્રને માટે ખાસ કરીને ખૂબ જ ઉત્તમ રહેશે. મઘા નક્ષત્રની શરૂઆત સત્તર તારીખથી થઈ રહી છે, ત્રીસ તારીખ સુધી ચાલશે. ત્રીસ તારીખથી લઈને ચૌદ સપ્ટેમ્બર સુધી ખાસ કરીને જોવા જઈએ તો પૂર્વા નક્ષત્ર રહેશે. મઘા નક્ષત્રનું વાહન દેડકો છે, પૂર્વાનું વાહન ભેંસ છે. બંનેને છે મિત્રો ખાસ કરીને વરસાદ ગમતો હોવાને કારણે આ બંને નક્ષત્રની અંદર જોરદાર વરસાદને લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે મેપ સાથે પણ વાત કરશું કે ખાસ કરીને આગામી અઠવાડિયા દરમિયાન ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી જોશું. સાથે સાથે આજે અને આવતીકાલે તેમજ મિત્રો આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે આ તમામ માહિતી જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે અહીં તમે જોઈ શકો છો જે આ સિસ્ટમની આપણે વાત કરી રહ્યા હતા તે મિત્રો ખાસ કરીને એટલે કે ગુજરાતની અંદર હવે ધીમે ધીમે ભેજનું પ્રમાણ વધતું જશે, જેને લઈને જ આપણે મિત્રો કાલ વાત કરી કે એવી રીતે ધીમે ધીમે વરસાદનું પ્રમાણ વધતું જશે. ગઈકાલે માત્ર ચોવીસ તાલુકામાં હતો, તેના પછી સાડત્રીસ તાલુકાની અંદર વરસાદ થયો. હવે ધીમે ધીમે વધી અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ સારો વરસાદની શરૂઆત થઈ જશે. બાર, તેર અને ચૌદ તારીખે પણ મિત્રો સો કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ પડી શકે છે. પંદરમી ઓગસ્ટની વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડશે. સોળ તારીખથી મિત્રો આપણને સિસ્ટમની અસરને કારણે વરસાદ શરૂ થઈ જશે, એટલે કે દિવસ દરમિયાન સોળ તારીખથી ઘણા વિસ્તારોમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે. જો કે આ સિસ્ટમ ખૂબ જ નીચલા લેવલેથી ચાલી રહી છે, જેનો મેપ પણ આપણે જોવાના છીએ આગળ. તો સૌથી વધુ વરસાદ છે દક્ષિણ ગુજરાતમાં રહેશે અને સૌરાષ્ટ્રની અંદર અમરેલી જિલ્લાની અંદર, ભાવનગર જિલ્લાની અંદર સૌથી વધુ વરસાદ રહેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો ધમાકેદાર બેટિંગ, ખૂબ જ ભારે વાદળો, ખૂબ જ મોટી સિસ્ટમ અને તેની હિસાબે તમે જોઈ શકો છો આખી વરસાદની ધરી છે આવી રીતે ગુજરાત માથે છે. તો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે કન્ટિન્યુ, એટલે કે હેલી સ્વરૂપે વરસાદ પડશે, બંધ થવાનું નામ જ નહીં લે અને જેને લઈને ઘણા વિસ્તારમાં લીલો દુષ્કાળ પણ જાહેર થઈ શકે છે. એટલે કે ખૂબ જ ભારે વરસાદની મિત્રો અહીંયાથી આગાહી છે. કન્ટિન્યુ વરસાદ, ડેઇલી વરસાદ છે જોવા મળવાને લઈને સંકેતો મિત્રો મળી રહ્યા છે. હવે મિત્રો ભારતીય હવામાન વિભાગ, અહીં તમે જોઈ શકો છો આ ભારતનો મેપ છે અને આ સિસ્ટમ મિત્રો નાની નથી, પણ તો અહીંયા તમે જોઈ શકો ક્યાં છેકથી છેક મિત્રો ખાસ કરીને અહીંયા આફ્રિકા ખંડ છે, એક તરફથી મિત્રો ખાસ કરીને પેસિફિક મહાસાગરમાંથી આ સિસ્ટમ છેક મિત્રો ખાસ કરીને ભારત તરફ આવી રહી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ ખૂબ જ લાંબી ચાલશે અને મજબૂત ચાલશે. અહીંયા તમે જોઈ શકો વરસાદની ધરી, આપણે જે અગાઉ વિડીયોની અંદર વાત કરતા કે જે ઉત્તરાખંડમાં વરસાદ હતો ત્યાં વરસાદની ધરી હતી, વાદળો નહોતા તો પણ ત્યાં હવે આ વરસાદની ધરી એકદમ ગુજરાત ઉપર રહેશે, જેને લઈને ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે. અહીંયા તમે જોઈ શકો છો દસ તારીખથી લઈને ચોવીસ તારીખ સુધીની અંદર દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર તેમજ અમદાવાદના કેટલાક ભાગોની અંદર, મહારાષ્ટ્ર મુંબઈની અંદર મિત્રો રેડ એલર્ટ, અતિમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય તમે બ્લુ કલરનો મેપ જોઈ શકો છો, જ્યાં પણ એટલે કે સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદ છે, અતિ ભારે વરસાદ છે, પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ ભારે વરસાદ પડશે. જે સિસ્ટમ બની રહી છે, જે બની રહી છે એની તમે મિત્રો અહીંયા તમને જણાવી દેવી કે પંદર તારીખની આસપાસ આ સિસ્ટમ છે એ આકાર લેશે, સોળ તારીખ સુધીમાં ત્યાં છે અને સત્તર તારીખ સુધીની અંદર મિત્રો તે ગુજરાત સુધી પહોંચી. જોકે તેની અસર પહેલેથી શરૂઆત થઈ જાય છે. પંદર તારીખથી સારો એંસી ટકા સિસ્ટમ છે એ ખાસ કરીને સુરત અને મુંબઈની વચ્ચેથી મિત્રો પસાર થઈ શકે તેવી છે. વીસ ટકા એવી શક્યતા છે જે ઉત્તર ગુજરાત તરફ જાય, પરંતુ એંસી ટકા શક્યતા એવી છે જે સુરત અને મુંબઈની વસારેથી પછાડ થશે. ગઈકાલે જોવા જઈએ તો અહીં તમે જોઈશો વલસાડની અંદર જ વહેલી સવારે મિત્રો ચાર ઇંચ સુધીનો વરસાદ પડી ગયો. આપણે મિત્રો એકદમ પરફેક્ટ સાચી માહિતી આપીએ છીએ, એટલે જ ઘણા ખરા લોકો છે ડેઇલી આપણા વિડીયો જોવે છે. તો ખાસ કરીને વિડીયો લાંબો ન બને એટલા માટે ફટાફટ વિડીયો બનાવું છું, તો ખાસ કરીને અંત સુધી બના રહેજો અને જે લોકો અંત સુધી હોય જરૂરથી છેલ્લે અંતની અંદર કોમેન્ટ કરે અને ખાસ કરીને આભાર છે, thank you માને, કારણ કે તમારા માટે એટલી બધી મહેનત અહીંયા થઈ રહી છે. તો અગિયાર તારીખનો મેપ છે, ગુજરાતની અંદર કોઈ શક્યતા નથી. બાર તારીખથી તમે જોઈ શકો ધીમે ધીમે સિસ્ટમની અસર શરૂ થવાને કારણે આ વિસ્તારોની અંદર કાંઠા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. જે સિસ્ટમની આપણે વાત કરી રહ્યા છીએ તે બાર તેર તારીખથી જ મિત્રો શરૂઆત થઈ જશે. ચૌદ તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે ખૂબ જ ભારે બની શકે છે. પંદર તારીખ સુધીની મિત્રો શક્યતા જે આગોતરો આગમન છે, એટલે કે આગોતરી આગાહી આપવી એટલે માટે ચૌદ તારીખ પછીની આગાહી મિત્રો નથી અને સોળ તારીખની નથી. અહીંયા તમે જોઈ શકો વચ્ચે વચ્ચે આપણે કેટલાક મેપ જોઈએ. આ સાતથી લઈને ચૌદ તારીખ સુધી મિત્રો વરસાદની ગુજરાતમાં નહીવત આગાહી, પરંતુ ચૌદ તારીખથી લઈને એકવીસ તારીખ સુધીનો આ મેપ છે જેની અંદર તમે જોઈ શકો ચૌદથી એકવીસની અંદર ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી ભારતીય હવામાન વિભાગે કરેલી છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો એકવીસથી લઈને અઠ્યાવીસ ઓગસ્ટ અહીં ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી, અઠ્યાવીસથી લઈને ચાર સપ્ટેમ્બર સુધી અહીં તમે જોઈ શકો ગુજરાતમાં વરસાદને લઈને આગાહી, એટલે કે વરસાદ મિત્રો કન્ટિન્યુ ચાલશે મિત્રો મહિનો દિવસ સુધી. હવે મિત્રો વરસાદ ચાલુ થયા પછી ગણી લેવાનો છે. ત્યાં પછીની પણ મોટી આગાહી અગિયાર તારીખથી લઈને અઢાર તારીખ સુધીની અંદર અહીંયા તમે જોઈ શકો છો આ છે આપણા ભારતનો મેપ અને આપણે જે સિસ્ટમ જે મિત્રો આલી આવે છે એ તમે જોઈ શકો છો.
જ્યાં સુધી આ પાછળનો એટલે કે બેકઅપ છે એ ગ્રીન હશે ત્યાં સુધી ગુજરાતની અંદર વરસાદ ચાલુ રહેશે. તો અહીં તમે જોઈ શકો અગિયાર તારીખથી લઈને અઢાર અને ત્યારબાદ અઢારથી લઈને તમે જોઈ શકો છો છેક મિત્રો પચીસ ઓગસ્ટ સુધી આગાહી છે. અને ત્યારબાદ પચીસ તારીખથી લઈને તમે જોઈ શકો છો પહેલી સપ્ટેમ્બર સુધી હજુ પણ મિત્રો ખાસ કરીને ભેજ આવી રહ્યો છે. અને ત્યારબાદ મિત્રો જોઈ શકો છો પહેલી સપ્ટેમ્બરથી લઈને આઠ સપ્ટેમ્બર, તો અહીંયા તમે જોઈ શકો હવે જે બેકઅપ છે એ મિત્રો પૂરું થઈ ગયું છે. તો આઠ સપ્ટેમ્બર સુધી અને આની અસર પૂરી થાય ત્યાં સુધી દસ તારીખ એટલે કે દસ સપ્ટેમ્બર સુધી ગુજરાતની અંદર વરસાદી માહોલ રહેશે. ગુજરાત હવામાન વિભાગે પણ ખાસ કરીને હાલ પંદર તારીખ સુધી કોઈ આગાહી નથી આપેલી, પણ આપણે વાત કરી તેમ ધીમે ધીમે હવે વરસાદની તીવ્રતા વધતી જશે, તાલુકાની સંખ્યા પણ વધતી જશે અને અંત સુધીની અંદર લગભગ મિત્રો ચૌદ તારીખ સુધીના સો કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ પડી શકે છે. અને પંદર તારીખથી મિત્રો સોળ તારીખથી ધીમે ધીમે સિસ્ટમને કારણે વરસાદ શરૂ થશે, તો મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.